હે ગાઈસ, જય શ્રી રામ. તો હું તમારો દોસ્ત સ્વસ્તિક પગી અને આજે થઈ છે 11 તારીખ, એટલે કે આજે સાંજે અમારે આપણું ડીજે ચડાવવાનું છે, કારણ કે કાલે 4 વાગે ઓર્ડર છે છોકરીઓનો જાગરણનું ઉજેતી ગામમાં. તો ચલો, નહીં તો એને ફ્રેશ થઈ ગયો છું, તો જમી લઉં, પછી બ્લોગ કન્ટિન્યુ કરીએ આપણે. તો આપણે ખીચડી બનાવી છે, ખીચડીને અથાણું. તો ચલો ખીચડી ખાઈ લઉં. આજે ખીચડી બનાવી છે તો ખાઈને મળું તમને આગળ. તો ગાઈસ ઊંઘી ગયો હતો અને અત્યારે સાંજ પડી છે, તો અત્યારે વાગ્યા છે 17:20, એટલે કે 5:20 થઈ છે. અને આપણે લેપટોપ લઈને બેઠા છે, કલેક્શન કમ્પ્લીટ કરી દઈએ, કારણ કે કાલે બી ઓર્ડર છે, પરમ દિવસે બી ઓર્ડર છે, 2 દિવસ ઓર્ડર છે. તો ચલો કલેક્શન કમ્પ્લીટ કરી લઉં, ડીજે કલેક્શન, પછી મળું તમને આગળ. તો ગાઈસ આ બાજુ વાઘવાની આવ્યા હતા નિલેશના દાદા જોડે દૂધ ભરવા માટે, તો દૂધ ભરાઈ ગયું છે, હવે જશું ઘરે. તો ગાઈસ મેં હવે ઘરે આવી ગયો છું ને હવે આપણે જીગાના ઘરે જશું, કારણ કે એની ડીજેની ટ્રોલી, ટ્રેક્ટરની ટ્રોલી, એટલે કે આપણે ડીજેની ટ્રોલી લઈ જવાની છે. ત્યાંથી રૂપાપુરા જઈએ, ડીજે ભરવા જઈએ. તો ચલો બધું બતાવીએ તમને વ્લોગમાં. તો ગાઈસ પાર્ટી આવી ગયો છું અને હવે આ બાજુ ટ્રેક્ટર જોઈન્ટ કરે છે ટ્રોલી.
હા, બરાબર.
વધારે કરવું પડશે.
હા,
હા, દા દા તો હાથ તારો જીગા.
ધીરે ધીરે, બસ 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 બસ, આગળ જવા દો થોડું. બસ, એમાં જવા દો. બસ બસ, થોડુંક આગળ જવા દો.
બસ
સ્લાઇડ જવા દો ખાલી.
નેચે મળે છે હવે.
બીજી પિન હે? બીજી નોની પિન નહીં?
પેલી નેચે ઘાલવા માટે ચીપિયા જેવું આવે. તો ગાઈસ ટ્રેક્ટર જોઈન્ટ થઈ ગયું છે, ટોલું જોઈન્ટ કરી દીધું છે. હવે જવા દઈએ રૂપાપુરા, ડીજે ભરી દઈએ અંધારામાં. તો ગાઈસ રૂપાપુરા આવી ગયા છીએ. તો આ બાજુ છે ડીજે આપણું NY sound, આ રહ્યું ડીજે. તો ચડાવી દઈએ. 4-4નો સેટઅપ મારવાનો છે, વધારે સામાન નથી મારવાનો. આ મહાકાલી સાઉન્ડ જીગાની ટોલીમાં, આપણી યુટ્યુબ ચેનલ. તો ગાઈસ ફાઇનલી હવે સેટઅપ ચડાવીએ છીએ અમે. 4-4, એક જ ડીએલ મીકાયો છે હજુ હાલમાં, અને લાઇનરીઓ બધી અહીં મૂકી દીધી છે. અને આ બાજુ ડીએલ ઉતારે છે, બીજી લાઇનરી આ રહી ગાઈસ. હા, ના ના નહીં દેખાયેલા તો અમે દેખાતો નહીં. તો ગાઈસ ચલો સેટઅપ ચડાવી દઈએ, પછી મળીએ.
તો ગાઈસ, એક જ ડીએલ મીકાયો છે હજુ તો. આ રહ્યો એક ડીએલ અને આ રહ્યું ડીએલ. તો ગાઈસ, ત્રણ ડીએલ મીકાઈ ગયા છે, હવે ચોથો ડીએલ આવે છે આ બાજુ. તો ચાર ડીએલ અને ચાર ટોપ, એટલું સામાન મારવાનું છે, એટલું લાગી જાય પછી મળીએ તમને. તો ફાઇનલી મીકાઈ ગયા છે ચાર ડીએલ. તો ગાઈસ, ફાઇનલી ચાર ડીએલને બે ટોપ સામાન લાગી ગયું છે. હવે બીજી બે ટોપ લગાવવાની છે. ચાર ચારનો સેટઅપ માર્યો છે. એક ટોપ આ રહી, બીજી ટોપ આ રહી, બીજી ટોલિનમય, અને આ બાજુ પર્યો બેલ્ટ ઉકેલો છે. તો ચલો, સામાન ગોઠવાઈ જાય પછી મળીએ તમને. ઓ બાપ્પા, પાણી પડ્યો.
બસ તક લેમ રહ્યા દે, આઈડિયા માર દે, ભૂરો રહ્યા દે.
લાવ તઈ પરે આલ દે ભાઈ. એ બેલ લાવ.
આ ખોલી કાઢું
શું કરવા?
તો લાઈનર કેવી રીતે ચડાવશો?
ખોલ નાખ અને આ લઈને.
હવે એકલું ખોલી કાઢ. હા, અને ચેન કપો કઈ તો પછી સાયલન્ટ ચડાવવા માટે બી આ ખોલવું પડશે. હા કે હા, એક આ થોભલો, એક જ થોભલો ખોલવાનો ને લા,
એક જ ખોલ નાખવાનો એક સાઈડ.
એક જ લા, એમ તો કહું છું મેં. આ કેટલા બધા ને? 1, 2, 3, 4, 5 જણ છે.
વજન લાગે છે તમને?
અને ચોથી લાઇનરીમાં હાઈટ વધી જશે. આઈસરમાં લાલ ના થાય, આમાં લાલ થાય. આઠ કુત્તા. તો ફાઇનલી ગાઈસ, ચાર ડ્યુઅલ અને ચાર ટોપ. આપણે હાલમાં તો ત્રણ જ ટોપ, ચોથી આવે છે. જુઓ, ચઢી તો ગઈ. આ ગામના માણસો
અહીં હાલો, એક હાથે ઊંચી થાય.
ખેંચો હવે ઉપર વાળા બે જણ ખેંચો
બે ઉપર ઉપર
લા, ખેંચો ને લા ઉપર વાળા.
ખાલી અધ્ધર કરવાનું છે બસ.
2 + 2 મારે ને તો કેજો. હવે ને પેલા ખાઈને આવવાનું.
ના, ખાઈ લો, બધું એવું થઈ જાય યાર.
પચી જાય ને. તો ગાઈસ, અત્યારે વાગ્યા છે 1:16 થઈ છે રાતના. 1:16 ડીજે બીજે ચડાવીને અમે આવી ગયા છીએ આપણા ઘરે. તો સેટઅપ તો લાગી ગયો છે ચાર ચાર, તો તમે જોયું જ. હવે મશીન બસીન ચડાવી દઈએ, પાવર એમ બાવર એમ ચડાવી દઈએ, પછી પ્રોગ્રામમાં કાલે સવારે નીકળશું 12-1 વાગે બપોરના. આ બાજુ યોગેશ, એ આ બાજુ નિલેશ, અપો, પછી પર્યો. હવ. તો ગાઈસ, હવે વાયરિંગ વાયરિંગ કરી દઈએ ડીજેનું. એ હાય ગાઈસ કહી દે હેડ.
અમારો ઓપરેટર એમ કે ચિન્ટુ, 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 આ અમારા ઓપરેટર છે એમ કે ને.
એ અહીં જો, એ ડીજેના માલિક. તો ગાઈસ, આ બાજુ ઘોડો લગાવી દીધો છે, મશીનો બસીનો લગાવી દઈએ, વાયરિંગ કરી દઈએ, એટલે સવારે ખાલી જનરેટર એકલું મીકવાનું રહે, પછી જશું ઓર્ડરમાં. તો ગાઈસ, ફાઇનલી ડીજેનું વાયરિંગ બાયરિંગ બધું થઈ ગયું છે અને આ બાજુ મશીનો પણ મીકાઈ ગયા છે અને આ બાજુ યોગેશ હવે પથારી કરીને સૂઈ જશે, કારણ કે ગાઈસ રાત પડી ગઈ છે, મશીનો ચોરી થઈ જાય, એટલે આ બાજુ યોગેશ સૂઈ જશે. અને આ બાજુ તાડપત્રી મારવાનું સેટિંગ કરે છે, કારણ કે વરસાદનું બી ગાઈસ કોઈ ઠેકાણું નહીં, વરસાદ વરસાદ પડી જાય તો. અને ચાર ચારનો સેટઅપ વાગી ગયો છે, તમને બતાવી દઉં ફરીથી. ચાર ડ્યુઅલ અને ચાર ટોપ મારી છે, સામાન એટલું સામાન છે. તો ચલો, હવે સવારે જનરેટર ચડાવવાનું છે, સાયલન્ટ જનરેટર. એના પછી અમે ડેમો બેમો કરશું, તમને બતાવશું. હવે આ બાજુ તાડપત્રી લગાવે છે ડીજેને, આવી ગયું. તો ગાઈસ, કાલે 1-2 વાગે અમે નીકળી જશું ઉજેતી ગામમાં છોકરીઓનો જાગરણનો પ્રોગ્રામ કરવા માટે. તો સેટઅપ તો લોડ થઈ ગયો છે, તમે જોઈ લીધું. તો કાલે ટેસ્ટિંગ બેસ્ટિંગ કરીએ, ડેમો બેમો કરીએ, તમને બતાવીએ. અને અત્યારે હાલમાં તાડપત્રી મારે છે છોકરાઓ, તો તાડપત્રી વાગી જાય એના પછી આપણે ભાગીએ ઘરે આપણું સાધન એટલે કે આપણું બાઇક લઈને. આ રહી બાઇક આપણી, આ રહી પ્લેટિના અને આ પપ્પાવાળી બાઇક. તો ચલો, કાલે ગાઈસ ઉચેતીનો બી વ્લોગ આવશે ઉચેતી ગામનો, એટલે જોવાનું ભૂલતા ના. અને સેટઅપ બી વરસાદના કારણે આપણે ચાર ચાર જ માર્યું છે સામાન.
હવે જનરેટર લગાવી દઈએ કાલે, એના પછી ડેમો કરીએ. તો ગાઈસ ચલો મળીએ કાલે નવા વ્લોગમાં. કાલે ઉજેતી જવાનું છે પ્રોગ્રામમાં, એના પછી મળીએ.
હવ આવી જજો જેને આવવું હોય ને
અને આ બાજુ પરિયો અને નીલિયો આઈસર આઈસર કઈ યાર ટોલાનમાં ઊંઘે છે, ડીજેના ટોલાનમાં.
તો હાલું.
કારણ કે ગાઈસ આ બાજુ મશીનો બધા ચડાવી દીધા છે, વાયરિંગ પણ કરી નાખી છે, એટલે ચોરી ના થાય એના કારણે બે જણા સિક્યુરિટીમાં ઊંઘશે ગાઈસ.
જેને પણ ઊંઘવું હોય એ કમેન્ટ કરજો એમ કે ને.
અને આ બાજુ નીલેશ. તો ગાઈસ તો ચલો આ વ્લોગને એન્ડ કરી દઈએ, મળીએ નવા વ્લોગમાં. ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી રામ.
તાર પરત 2000 હું તો આજે હાલું જ નહીં.
પરિયાન ઊંઘી રહ્યા ને તારે જતું રહેવાનું.
જો ઓય, આ પાણી બોટલ
<laughs> ઓકે,
ઊંઘવાના કેટલા કલાક હે જો તો ખરો, 2:18 તો થઈ.
કેટલા વાગ્યા?
3, 4, 5, 6, 7, બસ
2:18 થઈ ગઈ. હા ઓલાને.
ખુલ્લું કરશે ડબલ બે બે જણ ઉડાશે.
7, 5 કલાક હે.
અને હવે કાલે વહેલા ઉઠી જજો
હવે કાલ પાછું સાયલેન્ટ લેવા જવાનું છે એટલે બહાર.
હાલા એસી જેવો પવન આવે.
હવે 4 વાગવા દે પછી ખબર પડશે.
મચ્છરમાં મજા આવશે.
આમ આમ કર.
નીલે, ઉઠી જજો સવારે. હા કે લડ હું જાઉં.
હાલા.
પેલે તો.